આજે મિત્રો અમે જઈએ છીએ ગિરનારી બાપુના આશ્રમે. જોઈ શકો છો તમે, અમે હાલ્યા જઈએ છીએ. આ છે ગિરનારી બાપુનો આશ્રમ અને આશ્રમે અમે આવ્યા હતા. હું અને અમારે અજયભાઈ અને અમારે વિશાલભાઈ, અમે ત્રણેય આવ્યા હતા. અને જો આ ગાય પબ્લિક જુઓ તમે, કેવું પબ્લિક છે અહીંયા બધી જોઈ શકો. હવે જઈએ છીએ કારખાને જવા માટે ઘેરે, એટલે કારખાને જવા માટે નીકળી જઈએ છીએ. અને કેમેરામેનને કીધું ચાલો હવે તમે તો ફટાફટ બેસી જાઓ ગાડીમાં, જવા દઈએ આપણે હળવું હળવું. પહોંચ્યા છીએ કારખાને. મહેશભાઈ બેઠા હતા, અજયભાઈ છે, અમારે વિશાલભાઈ બેઠા છે અને આમ મુનાભાઈની મોઢું ધોવે છે. જોઈ શકો છો તમે ગાઈઝ. અને આપણે અહીંયા બેઠા બેઠા બેયની મેથી મારતા હતા બધાની. પહોંચ્યા છે હવે હીરા ઘસવા. ગાઈઝ, જોઈ શકો છો તમે, હીરા ઘસવા મળ્યા છે. આપણે માર્યું છે તળિયા, લાગી જાય 70-80 હીરાને. હવે પહોંચ્યા છીએ આપણે ઘેરે. ઘેરે મારા બાને ઓનલાઈન બતાવતો હતો કે જુઓ બૂટ ઓનલાઈન કેવા સારા સારા છે. પછી બૂટ કાંઈ ધ્યાનમાં આવ્યા નહીં, તે કાંઈ લીધા નહીં. પછી આપણે બેસી ગયા ગાડલા માથે ચડીને. જોઈ શકો છો ગાઈઝ. અને અમારો આ વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને આખો વિડીયો જોવા માટે અમારી ચેનલની અંદર જાઓ. જય ભવાની.